તો જય માતાજી મિત્રો, કેમ છો? આશા કરું છું કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ નકળંગનો મંદિરમાં, જે લુણાલની અંદર સરસ મજાનું ભવ્ય નકળંગ ભગવાનનું મંદિર આવેલું છે, કે વાવ થરાદ જિલ્લાની અંદર આવેલું મંદિર છે અને બહુ મોટું મંદિર છે. એ આપણા આપણામાં ક્યાંય મંદિર છે નહીં એવું, અને ઘણું મોટું બધું અહીંયા જગ્યાએ ગાર્ડન પણ છે મોટું અને બહુ સરસ મજાનું મંદિર છે. તો આપણે અહીંકનથી લુણાલ માત્ર સાડા ત્રણ જ કિલોમીટર છે અને અહીંકનથી આપણે હવે જઈએ લુણાલ નકળંગ ભગવાનના દર્શન કરવા માટે. તમે અમારી સાથે જોડાયેલા રહો અને જો વિડીયોની અંદર પહેલી વખત આવ્યા હો તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયો પૂરો જોવો. હેલો, તો મિત્રો આપણે નકળંગ ના ધામ એટલે કે લુણાલ ગામની અંદર આવી ગયા અને આ છે પાછળ આપણી પાછળ નકળંગ ભગવાનનું મસ્ત ભવ્ય મંદિર અને સામે સરસ મજાનો આખી દાંડી આખી દાંડી ઉપર હાલની તારીખમાં રાષ્ટ્રધ્વજ ફરકે છે. અને આપણે ઉત્તર ગુજરાતની અંદર ખાલી એક જ માત્ર આર્યું મંદિર છે કે જ્યાં જગ્યાએ આખી દાંડી ઉપર રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે હાલ. તો હવે આપણે આપણે મંદિરની અંદર જઈ અને નકળંગ ભગવાનના દર્શન કરીએ, ગાર્ડનની મુલાકાત લઈએ. તમે અમારી સાથે બીજી વાર કહું છું કે જોડાયેલા રહો. તો મિત્રો આપણે અહીંયાથી એન્ટ્રી કરી અને હવે એન્ટ્રી કરીને અંદર મંદિરની અંદર જઈએ. તમે જુઓ કે આટલી એન્ટ્રીની અંદર આટલી બધી ખુલ્લી જગ્યા, વિશાળ જગ્યા છે અને બાજુમાં આ બગીચો છે અને આ નકળંગ ભગવાનનું મંદિર છે. અંદર ઘણી વિશાળ જગ્યાની અંદર છે અને મસ્ત જો આ દિવાલ બનાવ્યો છે, મસ્ત કોટ બનાવ્યો છે, પથ્થરથી બનાવેલો છે. અને આપણે અહીંયા કંથી અને પછી અંદર આ બાજુ વળવાનું છે હજી તો. અને આ જગ્યાએ જો મેળો હોય ત્યારે બૂટ ચંપલ ઉતારવા માટેના સ્ટેન્ડ પણ મૂક્યા. અને ભાઈબીજના દિવસે બહુ મોટો મેળો હોય, લાખોની સંખ્યાની અંદર પબ્લિક આવે આ જગ્યાએ દર્શન કરવા માટે. તો મિત્રો આ છે નકળંગ ભગવાનનું મંદિરનો બહારનો વ્યૂ. આ બાજુ ધર્મશાળા, રસોડું છે, આ બગીચો અને આ મંદિરના મોટું કેમ્પસ છે અને આ હવનકુંડ છે. હવનકુંડ એ પણ તમે જુઓ, નાનો નથી, ચેવડો મોટો હવનકુંડ છે. આપણે અહીંયા જઈને જોઈએ નજીક જઈને કમ્પ્લીટ. આ જો ચાલુ જ છે અત્યારે હાલની તારીખમાં, ધૂપ બીજું કરવું હોય તો. અને આ બાજુ સભાખંડ છે, કોઈ સત્સંગ હોય, ભજન હોય, એવું હોય. આ જો છે સત્સંગ ભવન, આ જગ્યાએ સત્સંગ ભવન બનાવેલું છે, બહુ મોટું અને વિશાળ જગ્યાની અંદર મંદિર છે. આપણી સાથે પૂજારી પણ છે, એમની જોડે આપણે પણ વાત કરા. અને આ જોઈ શકો હો તમે, આ શેડ માર્યો છે પબ્લિકને ઠંડક રહે તાપના કારણે. ને આ જો આ ચેવડું મોટું આ વિશાળ જગ્યા છે. હજી નકળંગ ભગવાનના મંદિરના પૂજારી છે અને મારા ખાસ એટલે ખાસ મિત્ર, બાળપણના મિત્ર છે અને આનંદભાઈ છે, એ આ જગ્યાએ પૂજા કરે છે. આનંદભાઈ, તમે કેટલા ટાઈમથી આ જગ્યાએ પૂજા કરો?
લગભગ અમને આઠ મહિના જેવો ટાઈમ થઈ ગયો છે.
આઠ મહિના જેવો ટાઈમ થઈ.
હા, સાત આઠ મહિના જેવું થયું
તો હવે આ મંદિર છે, આ મંદિર પછી જેટા નકળંગનું મંદિર, જાણદી મંદિર અને પેપળું મંદિર, એ તમે શું કહેતા હતા એનું?
હા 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 એટલે આ બધું કહેવાનો મતલબ બધું એક જ છે.
હા
અને આ જે ભગવાન છે, બરાબર, સર્વની મનોકામના પૂર્ણ કરે છે. દૂર દૂરથી યાત્રાળુઓ અહીં આવે છે.
હા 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 હા
દાદા જોડે જે માંગણી કરે છે એ દાદો પૂરી કરે છે, કહેવાનો મતલબ.
પૂરી કરે.
હા હા, પબ્લિક દૂર દૂરથી આવે.
પબ્લિક બહુ દૂર દૂરથી આવતી હશે, હે ને? હા હા હા. અને મેળો ચારે હોય છે?
હા, મેળો આપણે ભાઈબીજના દિવસે મેળો હોય છે.
મોટો મેળો હોય ભાઈ.
હા, એમાં શું છે કે પબ્લિક બહુ આવે છે. અમારે તો પહેલો જ મેળો છે, એટલે અમને તો શું છે કે એટલો બધો હજુ અનુભવ નથી, પણ હવે આ પહેલા વખત આવીએ એટલે અમને બધી ખબર પડશે એમ.
હમ નથી તમે. હમ હા હા હા, વાત સાચી છે, સાચી.
હા,
અને તમારું મૂળ ગામ કયું?
મૂળ ગામ અમારું પેપરા, જેતરાની જેતરાની જોડે.
પેપરાલ મૂળ ગામ છે. જેતડાની બાજુની અંદર પેપરાલ ગામ એમનું મૂળ ગામ જ છે. અને પેલી બાજુની અંદર એમના ગામથી પેલી બાજુ ગેળા હનુમાન દાદાનું મંદિર છે.
હા, અમારે ગેળા નજીક પડે. હા, દર્શન.
હા, તો હવે આપણે નકળંગ ભગવાનના દર્શન કરીએ. તો જય નકળંગ ભગવાન.
હું મંદિર તો જૂનું હશે ને?
આ છે નકળંગ ભગવાનનું જોરદાર મંદિર. જય નકળંગ ભગવાન. આ બાજુ ગણપતિ મહારાજ છે, આ બાજુ હનુમાન દાદા છે. જય નકળંગ ભગવાન.
આ મંદિર કેટલા સમયથી?
આ તો નવું મંદિર તો હમણાં જ બન્યું છે.
હમ.
લગભગ બધા લોકો એવું કહે છે કે બે ત્રણ વર્ષ જેવો ટાઈમ થયો છે એમ.
આ નવું મંદિર નવું નિર્માણ થયેલું.
હમ. હા, નવું નિર્માણ થયું છે એમ.
અને જૂનું તો પેલા અહીંયા જૂનું સ્થાનક હશે ને, જૂનું મંદિર?
હા, જૂનું તો હતું જ ને.
હમ.
હા, અહીં તો ઇતિહાસ તો બહુ જૂનો છે.
બોલો ભાઈ. હમ.
બધા એવું કહે છે કે બહુ જૂનો ઇતિહાસ છે.
હમ.
પહેલાં તો અહીં બધું વન વિસ્તાર જેવું હતું, બધું ઝાડને બાળને એવું બધું હતું, બરાબર.
હા હા.
પછી ધીરે ધીરે બધો વિકાસ થયો અને ધીરે ધીરે દાદાની દયા થઈ, એમની એમની દયાથી આ બધું મંદિર ને મંદિર બધું બન્યું છે.
હમ. હા, બરાબર જે.
તો આપણે નકળંગ ભગવાનના દર્શન કર્યા. હવે આ નકળંગ ભગવાનનો બહારલો જે વિસ્તાર છે, આ પ્રદક્ષિણા પથ છે, પછી આ બાજુનો આપણે બધો વિસ્તાર જોઈ નાખીએ હવે. અને જો આ ભાગ જો ને ઘણો ઊંચો છે, જેમ આનેથી આ જો આટલું નીચું છે, આ એક ધાબા લેવલ જેટલું મંદિર ઊંચું છે આ. અને આ આખો વિસ્તાર પાછળનો આ નકળંગ ભગવાનનું મોટું મંદિર છે વચ્ચો વચ્ચ, અને ચારે બાજુ બહુ ખુલ્લી જગ્યા છે. આ નકળંગ ભગવાનના મંદિરની અંદર ઓછામાં ઓછા લગભગ તેરથી ચૌદ ગોમ લાગે આ મંદિરની અંદર. એટલે એટલા બધા નકળંગ ભગવાનના, ઠાકર ભગવાનના ભક્તો છે આ જગ્યાએ. બધા સેવા પૂજાઓ એમના દ્વારા બધું ટ્રસ્ટ દ્વારા એ ચાલે છે. આ આપણને પેલા આનંદભાઈએ કીધું પૂજારીએ કે જેટાની અંદર નકળંગ ભગવાનનું મંદિર, પછી આ લુણાલનું, પીપળુનું અને જાણદીની અંદર નકળંગ ભગવાનનું મંદિર છે. આ મંદિર મૂળ બનાવવાવાળા આગળ હતા, એ બધા પોચ ભાઈઓ હતા અને એ પછી અલગ અલગ જગ્યાએ સ્થાયી થયા, એટલે એ જગ્યાએ નકળંગ ભગવાનનું મંદિર બનાવ્યું. અને આ જગ્યાએ નકળંગને ઠાકર કહે છે, ઠાકર ભગવાન કહેતા હોય કે ચો જ આવશે કે ઠાકરાએ જ આવશે, એટલે અલગ અલગ નામથી ઓળખતા હોય છે નકળંગ ભગવાનને. અમુક પાટના ધણી કહેતા હોય છે, નકળંગ ભગવાન છે, આ પછી ઠાકર ભગવાન, આવો આવો પરમેશ્વર, આવા આવા અલગ અલગ નામથી ઓળખે. અને મિત્રો બહુ સારી જગ્યા, મસ્ત મંદિર છે. હવે આપણે થોડી વારમાં બગીચાની અંદર જઈએ.
નકળંગ ભગવાનના મંદિરની સામે એક્ઝેક્ટ એક વાડી છે. એ જગ્યાએ ઘણા બધા વડના અને પીપળાના અને એવા ઝાડ છે. અને આ જગ્યાએ જ્યારે નકળંગ ભગવાનનો મેળો હોય છે, પબ્લિક વધી જાય, પબ્લિક વધારે આવે, તો આ જગ્યાએ નારિયેળ વધેરવાની સુવિધા અહીંયા કરેલી છે મંદિરથી સામેના ભાગની અંદર. અને આ બધું દાદાના અંડરની અંદર આવતું છે. મિત્રો, તમે વિચાર કરો, લગભગ કેટલા વીઘાની અંદર આ બગીચો, મંદિર બધું છે કે ઉત્તર ગુજરાતની અંદર આવડું મોટું નકળંગ ભગવાનનું મંદિર મેં ક્યાંય નથી જોયું. અને તમે જો જોયું હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, તો આપણે એ જગ્યાની પણ મુલાકાત લઈ શકીએ. તો મિત્રો, આ જગ્યાએ તમારે કોઈને તિથિ ભોજન હોય કે કોઈને જમણવાર કરાવવો હોય તો આ જગ્યાએ તમે એવું કહે કે બીજ તરીકે આ જગ્યાએ તમે જમણવાર કરાવી શકો, એટલે એને કે બીજ આપી હતી આ જગ્યાએ જમણવાર કરી શકો. અને તમે ક્યાંથી દૂરથી કદાચ આવતા હોય ને તો રાતે રહેવાની સુવિધા તમને થોડી મળી જાય. સામે જગ્યાએ સત્સંગ ભવન છે, એ જગ્યાએ તમે રહી શકો છો. આ જગ્યાએ રહેવાનું છે, આમાં પણ રહી શકો છો. અને આ જગ્યા મિત્રો જુઓ, બહુ વિશાળ જગ્યા છે. એટલે આ ગાર્ડનને પછી આ જગ્યાને સાફ સફાઈ માટે, અંદરની જગ્યાને સાફ સફાઈ માટે ઘણા બધા માણસો રાખેલા છે, તો જ આટલું બધું સચવાય, આટલું બધું જળવાય. અને આપણે હવે સામે બગીચામાં જઈશું. વૃંદાવન બગીચો છે, નામ છે એનું વૃંદાવન, એમાં જઈએ. અને આ બગીચાનું ઓપનિંગ કર્યું તો ત્યારે આપણે થરાદના ધારાસભ્ય અને હું વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સાહેબે કર્યું હતું. અને આ બગીચો બહુ વિશાળ જગ્યાની અંદર બગીચો, લગભગ વીસથી પચીસ લાખના ખર્ચે આ બગીચાનું કામ થયેલું છે. અને હું ખાસ કહી દઉં કે આ મંદિરનું લોકેશન, આ મંદિર છે થરાદની અંદર, બાજુની અંદર, થરાદથી બાર કિલોમીટર લુણાલ ગામની અંદર આવેલું છે. તમે અહીંથી સાચોરવાળા રોડે જતા હો તો આગળથી તમને પણ રસ્તો મળશે. અહીંયાથી ત્રણ કિલોમીટર છે, જે ગામ જાણદીથી આગળના ભાગમાં છે. જાણદીથી આગળ જશો એટલે એક બોર્ડ આવશે, મોટો ગેટ આવશે, નકળંગ ધામ લુણાલ, અહીંયાથી જવાય. અને તમે આમ જમણાથી પણ આવી શકો છો. અને આ બાજુ થરાદથી બાર દસ બાર કિલોમીટર થાય છે અને બહુ સારી જગ્યા છે, એકવાર અવશ્ય મુલાકાત લો. હવે આપણે અંદર જઈએ અને ચા પી લઈએ.
નકળંગ દાદાના મંદિરે જે સેવા આપે છે નિઃશુલ્ક, જે અહીંયાના સ્થાનિક લોકો છે, જેમના જોડે પણ આપણે વાત કરીએ, જે દાદા વિશે જે કંઈ જણાવે. દાદા, પહેલાં તો આપનું નામ જણાવો. તમારું નામ શું બાપુ?
મારું નામ ભેમાભાઈ.
ભેમાભાઈ.
ઓવે.
ભેમાભાઈ મહારાજ કે રાજપૂત?
ના, પટેલ.
પટેલ છે એમ, ભેમાભાઈ પટેલ, બરાબર.
હમ.
તો દાદા, શું તમે કહેતા હતા દાદાને ત્યાં અહીંયા કોઈક ચોરી ચોર ચોર ચોરી કરવા આવ્યા હતા ને?
એ બાર બેટા પહેલા આ બધા ગોમ ભાગવા તેથી
બારવટિયાઓ.
બારવટીયાઓ.
હા, પહેલાના જમાનામાં બારવટિયાઓ એમ કે ગામ ભાગવા માટે, ગામ લૂંટવા, લુણાલ ગામ લૂંટવા આવ્યા, તો શું થયું?
ઓવે. લોડાની શેમાં ઢળે એટલે વાદળા થાય અને ઊમના દૂધવાની શેમાં લો એટલે દેખતા થઈ જાય.
એ લુણાલ ગામ ભાગવા આયા, લુણાલ ગામની હદ ચાલુ થઈ એટલે એને આંખે દેખતા બંધ થઈ ગયા.
હોય.
આ બેડ ઉતાર્યું હતું ઠાકરણ.
હા હા
હા, બેડ ઉતારી છેલ્લા ભાગમાં અને પછી કોઈ ખાહાર કર્યા, પછી ઓંધળા ચાપ
હા હા, એટલે હું ચોરી કરવા આયા ખરી નકળંગ દાદાએ, જે ઉપર જે ઘુમટ છે સોનાનો સોનાનું ઘુમટ એ ઉતાર્યું અને આંખે હું અથડા થઈ ગયા.
હવે રોરી કરવા. હા, એટલે હું કોને હું નામ છે લેવાડો એ ઉતારી ઓંધળા
તે પછી આખી રાત અહીંયા જ રહ્યા કે જતા રહ્યા?
ના, પાછા દૂધવા દૂધવા લાગી.
પછી તો રાતે ઢળું કરી એમને મેલી ખાહાર કર્યા થોડો
અહીંયા લુણાલની બાજુમાં દુધવા ગામ આવેલું છે એમ?
હમ અહીંથી ત્રણ કિલોમીટર.
કેટલું દૂર હશે દુધવા ગામ? ત્રણ કિલોમીટર. પછી બારવટીયાએ આ લુણાલ ગામ ના લૂંટ્યું અને દુધવા ગામ લૂંટ્યું.
દૂધવા દૂધ.
બરાબર હે. અને અહીંયા દાદા ચા પાણીની સુવિધા?
સુવિધા ખરી હોય.
હા, એટલે કોઈ બી આવે એમને નિઃશુલ્ક મફતમાં ચા પાણી
બધું આવું બધું મળે.
નિઃશુલ્ક.
અને જમવાની કેવી કોઈ સુવિધા ખરી હાલ?
જમવા
જમવાની ભાઈ કોઈ રાત્રે હોય તો બધું મળી રહે.
સાધન જુએ તો મળે.
હા હા.
મળી.
રહેવાની કોઈ દૂરથી યાત્રાળુ શ્રદ્ધાળુ દાદાના દર્શન અર્થે આવે તો તેને રહેવા માટેની
હા,
હા,
સુવિધા ખરી અને ભોજનની જમવાની
હોય. એ ભાઈ હાથે કરવું પડે.
એ નથી હાચે કરવું પડે, હાચે કરવું પડે.
એ હાથે કરવું પડે ને?
પોતાના ખર્ચે પોતાની રીતે બનાવવું પડે એમ, પોતાની રીતે આવીને.
હા.
એટલે એમ કે સામાન સીધું સામાન મળી જાય, બરોબર, બનાવવું પડે બધું હાથે ખાવાનું.
સામાન મળે, સામાન મળે જે જુએ હોય. અરે રોહડું કરી ગયે, રોહડું કરી ગયે, પૈસા લે.
હા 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 હા, એ હા એ તો થાય.
હા, એ વાત
હમ એ વાત સાચી છે. તમે હોય ના જ બાર લુણાલના.
હવે અમે હોય.
તો મિત્રો, આપણાને જે આ દાદાએ વાત કીધી એ વાત પચાસ સાઠ વર્ષ જૂની વાત હતી. આપણે ચા પીતા પીતા આપણે જે દાદાની વાત સાંભળી અને હવે આપણે જઈએ વૃંદાવન બાગની અંદર. હવે આ બગીચો છે અને બગીચામાં એન્ટ્રી કરીએ. બહુ મસ્ત બગીચો બનાવેલો. એક બે વખત હું આવેલો છે, આની પહેલાંનો એક મારો વિડીયો છે એ હું કદાચ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. બેસવાની પણ સારી સુવિધા છે, ફોટોગ્રાફી કરવા પણ પબ્લિક આ સાઈડ આવતી હોય છે. સામે મસ્ત છત્રીઓ બનાવી છે બેસવા માટેની, બોકડા બીજા છે, સામે મસ્ત રાષ્ટ્રધ્વજ છે. અને અહીંયા કને ઊભા રહીને ફોટો પણ પસ્તી પડાવે તો મંદિર આખું આવી જાય અંદર એમ. સામે બેસવા માટે બોકડા બીજા ઘણા બધા મેલેલા છે. બહુ સારી જગ્યા, હું તમને આખો ફરીને બગીચો બતાવી દઉં. અને ઓય આગળ આ સામે મસ્ત મેદીના ઝાડની અંદર કટિંગ કરી અને સુસ્વાગતમ લખવામાં આવ્યું છે. વચ્ચે એક આ નાનું પીપળાનું ઝાડ છે આડું, અથવા જો શું મસ્ત સુસ્વાગતમ લખવાનું આવ્યું છે, જોરદાર રીતે લખ્યું છે. આખું કટિંગ કરી કરીને જો આ સુ અડધો સ અને વાગતમ મસ્ત રીતે બનાવ્યું છે. અને સામે છત્રીયું છે એ તો આપણે જોઈ નાખીએ. હજી આપણે એ બાજુમાં નજીક જઈ અને જોઈએ. અને આ બાજુ કોઈ અંદર જતું ના રહે એટલા માટે દોરીયું મારી દીધી છે, નકર શું બગાડવાવાળા પણ વધારે હોય. અને આ સાઈડ જો કટિંગ કામકાજ ચાલુ છે, બધું મેદી કટિંગ કરી નાખી. આ બાજુ હજી કટિંગ કામકાજ કરવાનું છે. અને બહુ આજુ આ બાજુ મસ્ત આમ ચાલે એવું ટાઈપનું બનાવ્યું છે, ઘાસનું માથે રસ્તા જેવું.
આ સુ, એ આ સ્વા, પછી આ ગ, પછી આ તમ. અને આપણે હવે આપણે એકદમ ગ ની અંદરથી નીકળી જઈએ આ બાજુ. અને આ મસ્ત મજાનું બેહવાનું છે. અને આપણે હવે જલ્દી કઈ કા બગીચામાં ફરી લઈએ. જો છે એક બગીચાનો દરવાજો સામે છે અને આપણે આટલે બધે છીએ અને આપણી ઉપર જ રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે. ફોટો શૂટિંગ ચાલુ છે અને આ બધે જગ્યાએ કામકાજ ચાલુ છે. થોડું પેલું ફૂલડાને એનું છાંટવાનું. અને સામેથી આ મંદિરનો પાછળનો વ્યૂ દેખાય છે અને આ પાછળ રસ્તો આવી ગયો. આપણું બાઇક બહાર પડ્યું છે, બાઇક લઈને આપણે હવે ધીમે ધીમે નીકળીએ. ફોટોશૂટ કરવા ફોટોશૂટ કરવા માટે બહુ બેસ્ટ જગ્યા છે, મજા આવી જાય અને સાચવણી પણ સારી છે. જ્યારે પણ આવો ને ત્યારે આવું નવું ગાર્ડન તાજું ને તાજું તમને જોવા મળશે, શિયાળો, ઉનાળો, ચોમાસું, કારણ કે દરરોજ આને ઓલું ફૂલ બીજા કાપવામાં આવે છે. અને વિડીયો શૂટિંગ પણ કરી રહ્યા છે બધાએ. આપણે હવે આ છત્રી જોઈ લઈએ, જય નકળંગ. અને આ જગ્યાએ બેસવા માટેની સરસ મજાની છત્રી બનાવી છે. ત્રણ બોકડા મૂકેલા છે આ જગ્યાએ અને મસ્ત તમારે નાસ્તો બીજો કરવો હોય એ તો બેસી શકાય છે આ જગ્યાએ. અને ઘણી બધી મસ્ત જગ્યા છે. ફોટોશૂટ પણ આ જગ્યાએ બહુ મસ્ત સરસ મજાનું લોકેશન છે. અને હવે આપણે જઈએ બહાર. તો મિત્રો, આ વિડીયો આપણે હવે અહીંયા પૂરો કરીશું અને મળીશું એક નવા લોકેશન સાથે, નવા મંદિર સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી, જય નકળંગ ભગવાન. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા પણ વિડીયો પડ્યા છે, નકળંગ ભગવાનના છે, બીજા મંદિરોના છે, ઘણા બધા વિડીયો છે, એને જોતા રહો.